આ રૂ ખાઈ ગઈ છે ને, દોણા તો છે નહીં એડાના. મારા પેલાની કોઈ રાશિ જ નહીં, માળ્યું જ નહીં રાશિને. હવે આમાં શું લેવાનું હોય? બીજું તો ઠીક વાત છે. હવે ઓલા ચેનલના પૈસા આવ્યા છે ને, એ પૈસાનું કોઈક કરવું પડશે. હવે ફેરે ફેરે ઓછા પૈસા આવે છે, કોઈ સમજાતું નથી, બરોબર? અને પગાર શિખર શું થાય છે કંઈ હાલતા જ નથી. અમને વિચાર્યા જેવું છે કે આ એડિટિંગ કરવા વાળો જ ખાઈ જાય રહ્યો પૈસા સો ટકા. આ બધાને ભેગા થઈ અને જવું જ છે. ઝઘડો થાય કે ગમે તે થાય, પણ આજે અહીંયાની વારી લેવી જ છે. ભલે મારે લહેરી જવું પડતું, પણ આજ વારો લેવો છે. મારે રાજુજી કન જવું પડશે. કેમ કે ચેનલના પૈસા આવે ને એ મારા પેલો મને બતાવતા જ નથી. હવે અહીંયાને પૂછવું પડશે કે તમને કેટલા મળ્યા, કેટલા આલ્યા છે, શું કર્યું. આ મને એમ છે, અલ્યા આ ચિયા છે રાજુજી, શું કરો છો?
ઓ ગોપાલજી, આવો, રામ રામ.
હા આવો આવો,
આ લપઝબી અમે કરો, હું બાજરીમાં ભૂંડાવે હતી.
બરાબર. ફોન આવતા હશે.
હવે તે આ આંટો મારી અને આટલે પહોંચ્યો તો આ એક અમે કરતો હતો, કોણ તોડી તું?
હા, અલ્યા તમારા પાસે આવ્યો તો હું.
કેમ?
અલ્યા ભલા મોણા થોડો ગોટાળો લાગે મને.
સનો
અલ્યા મને ઓલ્યા વાત કરી છે ધતુરાજીએ.
તે
ધતુરાજી કે તમારે કાંક ગડબડ છે કે?
સની?
અલ્યા તમને હજુ નથી ખબર? અલ્યા તમે જ્યાં દુનિયામાં રહો છો,
ના, મન તો કઈ ખબર નહીં. હું તો યાર ક્ષેત્રમાં ક્ષેત્રમાં હોય હું.
અલ્યા ક્ષેત્રમાં રહી રહીને તો તમે તમારા કાન બેરા થઈ જાય છે ફોન હબળી હબળીને.
પોટ જેવું થાવું પડે, પોટ ગતું નિહાળતો નહીં બાજરીમાં.
અલ્યા એ બરોબર છે, ફોન તો હોર રાખવી પડશે, પણ તમે એક વાતની જાણ નથી હજુ તમને
હા, પણ શું તમે કહો તો યાર જાણ થાય ને.
કહું તો તમને ઢાકો ઉઘડી જાય છે.
કહો.
અલ્યા કહીશ તો હવે ઉઘડી જાય છે, અને તમે નહીં કઈ કહો.
અલા ના ઉકળે. અલા કહો તમે તાર દુનિયા ફાડી દઈશ.
કહું હવે કહું તો ઓલો એડિટિંગ કરે છે ને, તમે તમે એને સાંભળ્યું છે?
કહો. હવે ઓલો મગનો હવે મેં વાપર્યું હે, પણ મેં તો કશું નહીં.
તો તમારો પગાર કેટલો આવ્યો?
શાનો પગાર?
તો હવે તમ તાર કહો કશું નહીં.
પણ યાર ખબર નથી ને, એડિટિંગ તો કરે હે, પણ તમે એમ સમજાય એવું કહો તો કોક મગજમાં ઉતરે.
તો પગાર કેટલો આવ્યો તમારે વધારાનો?
રૂપિયો નહીં.
ભલા મોણા તમને ખબર નથી તમારે.
પણ ગોપાલ ગોપાલજી પર એમ યાર ખબર પડી, તમે જાણો કહો તો મને ખબર પડે. એમને એમ યાર શી ખબર પડે? આપણે જો પાંચ મહિના તો મહેનત કરેલા, હા એ તો નક્કી હે.
હા હા,
અને હવે પગાર પડી તો મેં તો કોઈ હવામાન વાપર્યું નહીં એવું કોઈ
તો પણ પગાર આ તમને હજુ આટલા તમે પડું હકમાં હેડો છો તમે તો
ના હોય તો મારો બેટો મગનો મગનો જબર ખેલાડી હો.
તો ચેનલ બનાવી આ તો એને કાક જ ગુંડો રમે હે.
એમ ના હોય.
હા તો
અલા જૂઠું ના બોલો પડું, આવી શું મારા જોડે મસ્કરી કરો છો?
ભલા મોણા હજુ તમને આવી ખબર નહીં હજુ તો.
પણ ચા આપણે યાર ખબર પડી ખબર હોય,
એટલે આપણે અભણને શું ખબર હોય?
પણ આપણે ત્યારે માટલી પાસ છે
હું ડેકડા પાસ છું.
તો આપણે પછી બારમાં પાસ વાળા ને તેકડા પાસ વાળો અને માટલા પાસ વાળો બારમા વાળાને જીરો પાસ કરીને બેતાઈશ.
એટલે એને ગોળા પાસ કઈ નાખવો હશે જો ભેગો થાય તો હવે જાવું જ પડશે.
હોવે જાશે એના કને હેડો તો પાસે આટલા વર્ષથી આપણે ચેનલમાં મહેનત કરેલા છો તો હજુ કે આપણે રૂપિયો નહીં મળ્યો.
તાર આટલા વર્ષથી મહેનત કરે રહ્યા, પૈસા મળવા પડે કે નહીં? તો હા,
પાંચ વર્ષ થઈ ગયા હે
અલ્યા ના, અલ્યા મહેનત કરી કરીને તો પરસીવાનો પૈસો એનો ખાઈ રહ્યો હે.
તો હજુ રૂપિયો કે દસ રૂપિયા નહીં આલ્યા અને આવી રીતે ખોતીડા કાઢતું રહ્યો ને.
હા તાર અલ્યા એને નોળિયો ખાઈ જાય ને વાંદરા ખાશે અમને, તમે જો તાર એને નાક ઉધી તોડી લેશે.
હેડો હેડો એના કરે આજ તો એ મગનજીની દશા ફેરવી નાખીશ.
તાર અલ્યા વાંદરા પાસે ફરિયાદ કરું ને એનું નાક ઉધી તોડાઈ નાખો હું તું જોઈ.
હવે હેડો જોવરા કેટલા ડોલર પડ્યા છે અને જુઠ્ઠું કેમ બોલે છે?
તાર એટલે આ બધા ડોલર દોરા દેવાના હે. તાર મને તો જવા જ દે અહીંયા, મને તું જો હમણાં હમણાં વાંદરા પાસે બડકો ના ભરાય, મને શું કહેતો હતો તું?
હેડો હટ, મને જવા દો. હેડો ફરિયાદ કર દઉં, પૈસા કેમ નહીં આલે?
તાર તાર મારે છે ને ફરિયાદ કરવાની છે. કની પાસે ખબર છે?
મને તો ગોપાલજી ખબર નથી કે રહ્યો આવી ગેમ રમેલો છે અંદર અંદર.
હા, અલ્યા ગેમ શું રમે?
હેડો એના ઘરે
તાર અલ્યા મારે ફરિયાદ કરવાની એટલે નોળિયા ભી પાસે હું એ તાર ભલે મને કલ નહીં પડતી.
એમ હેડો હું ભેગો આવીશ. પેલા ઝમકુને અને ફરકુને ભેગા થતા જ આયા.
હા, એને કેવું પડશે. આડો તમારે જાઓ.
અરે ફરકો, ઝમકુ,
શું માને હાલો?
ચમ હડકાયા થયા છો?
આ તમે અમારી રાત તો સાંભળતા જ નહીં.
ચમ શાની રાડ છે તમારી?
લો, આ તો હજુ ક્યાંક શનિ રાત છે.
આ જો એને તો કઈ ખબર જ નહીં.
શાની અમને શું ખબર હોય? હે?
ઉલા
શું ખબર હોય? મને તો કશું ખબર નથી. રાડું કરો હો, તમને કડે આવું શીખવાડ્યું?
ધતુરાજીએ
અલા ના અપરાઈ ધતુરોજી તો આ ટીમ નોખી પાડો હાથ થઈને કરે રહ્યા છે.
ના ના નોકી નથી પાડવાની. ઈ કહેતો તો કે ખાઈ ગયો છે ઈ આ મગનોજી.
ના ખાય ના, આપણે બધા ટીમનો ભેરું કામ કરવા
ના શું ખાય?
ઓલો ધતુરો અને હાકરોજી મને કહેતા હતા
રહ્યા ને ખાય.
લો
કે પાંચ પાંચ મહિના સાત આઠ મહિના થઈ ગયા પૈસા તમારા ચમ કે હજુ ના આયા કે દસ ડોલર પડ્યા પણ કે એક રૂપિયો આલ્યો કે મગનજીએ
ઈ તો એ બધાય કે ના આપણે ના તે એ તો ઈ તો પડ્યા હશે, નહીં ઉપાડ્યા હોય.
નુગરો છે, તમને ના ખબર પડે.
ના ના, કશું ના નુકરો હોય, કોકની શીખામણ ના લેવાય.
આ આ તમારે પૂછો, આને પૂછજો, આને
અમને શું ખબર?
પૂજ્ય ચમકો તને ખબર હે શું?
મને ના ખબર. ના, આવું કોઈનું વાપરશો નહીં, વાપરશો
પણ મન તો હાકરાજીએ કીધું હે,
પણ આવું ને આવું કોઈનું વાપરશો નહીં, આખું ગામ નાખું પડાવશો તમે તો.
પણ મને શું કહેતા હતા ખબર હે કે તમારે આઠ મહિના થઈ ગયા, આઠ મહિના તમે મહેનત કર્યા, શું કમાયેલા છો?
હા, એ તો ભલે કહેતા, એવું કોઈનું વાપરવાનું ના આવે.
કે દસ ડોલર પડ્યા કે તમને હજુ રૂપિયો આલ્યો કે મગનજીએ?
વાપરવું જ પડે ને. હાથ હાથ મહિના તો મહેનત કરી છે.
અહીંયાને તતુરાજીએ કીધું, મને હાકરાજીએ કીધું, પછી વિશ્વાસ ના આવે
તો મને ધતુરાજીએ કીધું, હા મેં આવતા હતા બજારમાં
પણ હવે માણસ ના ભરાવો, આપણે ટીમ ભેરીથી ને તાર કોઈ નહીં જાણ્યું, તારે આખું ગામ જાણશે.
જો ગામમાં જાણે ને, અમારે તો જાણાનું છે.
જાણ
એવું ના કરાય, આખી ટીમ વેરી જાય.
તો આ એમને એમ મહેનત કરે રહ્યા.
નહીં ના વેરી જાય
સાંભળો, મેં ફરિયાદ કરી છે ઓંદીડા ભાઈને અને નોળિયા ભાઈને, બરોબર?
એ ફરિયાદો ના કરાય.
ના, નોળિયા ભાઈને ફરિયાદ કરી છે મેં.
કરવી જ છે ગોપાલ જેડો,
પણ તમે શું
મારે
કરવાની જ છે.
કહો, મારી ચેનલમાં આપણે મારા ફોનમાં ચેનલ છે,
એ તો પણ તમારા ફોનમાં ખબર ના હોય, ઉપર લીધા વાળા ને.
એ તો હું હમણાં જોવરાવા આવી ખબર પડી રહેશે. ઉપાડ્યા હશે તો
મેં તો ફરિયાદ કરવા જઈ રહ્યો હું નોળિયા ભાઈ પાસે.
ઉપડી ગયા હે ની તો જતો રહ્યો હે પ્રવાસ કરવા,
ના ઉપાડે ના.
તમને શું ખબર પડે?
એમાં તો બધી ખબર પડે.
એટલે શું કેવું મગનજી?
અલ્યા ભલા માણસ,
એટલે મગનજીને તો થકવા દે, એક જ ફૂડામ લાકડી ના પાડું કે છે. શું કેવું ગોપાલિયા?
અલ્યા તમે નોળિયા ભાઈને ફરિયાદ કરવા જાવી છે મારે.
એ ગોપાલજી, એ ના કરાય
ના
હેડો
ના, તમે તો ગમ
ગમે એમ થાય
ગોપાલજી, હેડો.
રાશી કરો ને આખું.
ફરિયાદ કરવાની છે. અરે નોળિયા ભાઈને કહી દીધું છે, આ જી હોય તમારે આખું મને લખવાનું કરું.
અરે આ તો ગાંડા છે લાગે નહીં. એ આખી ટીમ વેરી જાય, ના કરવા દેવાય ના.
હા ના, મારે નોળિયાજીને કહી દેવું છે.
ગોપાલ ગોપાલજી ભરો તો તમે લાઈ આવશો.
હા,
હા બોલ આયા આલીશ, કોઈ દી એવું ના કરે.
એક એક પાયલીનો હિસાબ આલવો પડે.
એ આખી ટીમ વેરી જાય અને માણસ હાસે હાસે તમાને.
શું કેવું ગોપાલજી? ભરો બંધાય તો આપણે વિચારીને જાય પડું.
હા હું બંધાઈ દઉં છું, મો બંધાઈ દઉં, મો
હા તમે શું કહો? હા
જમકો તું બંધાય છે
ઓ ઓય બંધા છે
બંધાઈ જાશો.
નક્કી?
ઓ નક્કી.
તો ગોપાલજી તો ચમ કરશો?
નક્કી. હા હવે જો અરે બંધાતા હોય તો આપણે જવું નહીં, અને ના બંધાય અને જો મોને સામે તો ઠીક વાત છે, નકે પછી મારે નોળિયા સાહેબને ફોન કરવાનો છે, બરોબર?
હા નક્કી? બરોબર બરોબર.
અલા કોકનો હવરે હવરે થોડે આવતા શરમ આપવી પડે શરમ.
અને ઈથી નહીં હોભળે ને,
પણ કોક તો હાચા હોય,
એ એ કોક આવી આ ટીમ ભેરી કરી તાર કોક નતા કહેવા આયા.
અરે ના કઈ કઈ નહીં મારે, અને ઈથી નોળિયા ભાઈ ના હોભળે ને, નોળિયા સાહેબ ના હોભળે તો ડાયરેક્ટ વાંદેરા સાહેબ પાસે જવું છે, ડાયરેક્ટ મોટો કરે, આખું નાક તોડાઈ નાખું વરું.
ભલા હારું હારું થાતું હોય તો ના કે. આજનો દાડો રોકાવાનો હો, આજનો દાડો
કશું ના કેવું,
હા
બસ.
કશું ના કેવું હોય તો મો હમણાં મો બંધાઈ જઉં છું.
હા તો બરોબર.
હારું ધમકો અને ફરકું બંધાઈ રહો.
હાર તો આપણે ખરીદાયા બરોબર. હવે
અરે આ તો કેવો માણસ છે, આ તો વેરા બેઠા નહીં.
જો
એ કોકને મારા દીકરા
હાર જાય તો જાજો,
ના
ગોપાલજી ભાડું
જો હેડો અહીંથી.
હા
ધમકો પૈસા વિડિયાના ના આવે તો તમારે બે કંચી લેશો હો.
હો હો જો તમે
આ દેશે જો કોઈ દી વિડીયામાં
બસ
અત્યારે બોલો ના ફેંકો.
મારા વિડીયામાં દગો ના થાય, મને વિશ્વાસ છે.
હાર હવે તમારી જવાબદારી ને.
આજનો દાડો અમે નહીં જાતા, કાલ વહેલા ઉપર છો.
હા
આજના જ રાતે આવી જવા પડે હો,
હા
રાતે તો નહીં આવે પણ આવશે બે દાડા ચીડ.
બે દાડા નહીં.
બે દાડા નહીં,
હોય જાજો, જો ઉપડા હેડો.
તાર
હા આવે આવા નવા ટીમ ફેરાવે, જાજો અહીંથી જાજો.
એટલે ગોપાલજી સમજાવો.
તારે આને
બધાને નોખા પડાવે
આ જુઓ પછી આમી
મો હોય.
છે.
નથી હારા,
જો ધમકો અને ફરકો બે દાડાનો વાયદો આલેલા હો.
હા
અને જો નુગરાન તો સ્ટીલના જીવડા પર છે.
હો હો તા તરત તો ના હોય અમે.
એ આવું ના બોલાય ના કોઈ નહીં, કશું ના
લોઢા ના પડશે વળા તો નહીં,
ખાઈ ગયો હે ચમ
પડે તમે તો કશું નથી ખાઈ ગયા તમે તો આવી તો.
લોઢા ના પડશે તો ખાઈ ગયો હશે તો.
એ આવું ના બોલાય, કોકને ના બોલાય આવું.
હરમનો ખાય હરમનો.
એટલે હડો રાજુલાલ, એને જવાબદારી લીધી.
હેડો હેડો
હડો હડો
હા જો જાજો.
પતી ગયું.
હડો. હા શું વળી
આટલી આટલી મહેનત કરે હન બસ.
ચાર આખો દાડો તાપી બાજરી પાપા કરો છો.
આ તો બોલતા નહીં એટલે.
હા.
કેવા આ આ ભેરું હેડવા દે.
કેવા કેવા આયા ના હેડવા તો નો
આ કોઈ દી ના યા કાશું કેવી કરે તું જોતી, મને તો ખબર હોત તો હું વિડીયો ના લોત અહીંયા નહીં.
એ આ તો કોકને નોખા પાડવા એવું કરે ના દફડાય ને કોઈને.
પણ કોક કે આપણે કોઈને હભરાય? કોઈ દી ના હભરાય.
આ તો આ તો ઓલા કોકે કીધું એને વાપરીને આયા રે લે પડી કેવા ઉપાડી લીધો.
આ ગાંડા છે, આને શું કરવાના તાર હવે? હા એટલે ઉપાડી લીધો, કોઈ ના ઉપાડે તો હવને બી કોઈ કોઈ ઉપાડે કઈ?
કોઈ ના ઉપાડે તો કે પ્રવાસ કરવા જઈએ, ક્યાં પ્રવાસ કરવા ગયા?
હા અહીંયાના પૈસા લઈને ત્યાં નહીં પડે.
હા
મારા ફોનમાં ચેનલ છે, મને ખબર છે.
હા ના ખબર હોય આપણે ઉપાડે.
તારે એ હું હવે હમણાં કાલે જ જોવરાઈશ, ભાદરીની ખબર પડી જાય. એના દગો હોત તો મારા ફોનમાં ચેનલ લાખો, કોઈ ના લાખે.
હા હા આ તો કોકને
તારે દગારો માણસ ના લાખે, હાસો હોય જ લાખે.
આ તો કોકે કીધું એટલે કેવા આયા કે લ્યો ઉપાડીને ખાઈ ગયા છે.
હા હા ખાઈ ગયા, કોઈ ના ખાય. આને શું કરવાના? આ આમને ભેરું નહીં હેડવા દે, આ ચેનલ નોખી પડી જાય.
આપણે ગોપાલજી ની જેવા છે,
પણ ગોપાલજી ગાંડા હે અને આમાં રાજુજી હાવ ગાંડા થોડે આયા કેવા.
ઈ ની જેવા. હા થોડા આયા ભેગા થઈ.
હારું હેડ હવે કાલ વાત. એ તો મગનજી કાલ કહેશે.
હારું હેડ.
ઓલો સગન સગનજી ક્યાં આયા?
હારું તો હવે આબા દે.
હા.
એ કાલ વાત બધી હવે.
સારું તો હા, કાલ વાત હવે બધી.
હા હા.
હો.
હારું હેઠ.
સારું હેઠ.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને
અને કોમેન્ટ કરો.
અને લાઈટ તો કરજો, લાઈટ.
કોમેન્ટ કરજો.